dahod ના ધારાસભ્ય કનૈયાલાલ કિશોરીએ સમૂહ લગ્નમાં પોતે લગ્ન કરીને સામાજિક સંદેશ આપ્યો છે. આ સમૂહ લગ્નમાં અન્ય ત્રણ યુગલોએ પ્રભુતામાં પગલાં માંડ્યા હતા. સમારોહમાં દહેજ, દારૂ, ડીજે પ્રથા બંધ કરી ખોટા ખર્ચા ન કરવાનો સંકલ્પ લેવડાવ્યો હતો. અન્ય ત્રણ ગરીબ યુગલોના લગ્નનો તેમજ કરિયાવરનો તમામ ખર્ચ ધારાસભ્યએ ઉઠાવ્યો હતો. સમાજમાં બદલાવ માટે ધારાસભ્યએ આ અનોખી પહેલ કરી છે, જેને ઉપસ્થિત મહેમાનોએ સહર્ષ વધાવી લીધી છે. સમૂહ લગ્નમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સહિત ધારાસભ્યોએ ઉપસ્થિત રહી તમામ નવ યુગલ દંપતીને આશીર્વાદ અને શુભકામના આપી છે. બિરસા મુંડા ટ્રસ્ટ તેમજ ભીલ સમાજ પંચ દ્વારા પણ આ સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું.
dahod ધારાસભ્ય શ્રી કનૈયાલાલ કિશોરી સાહેબ અને બાકીના ત્રણ જોડા એમ કુલ ચાર જોડાના સમૂહ લગ્નો સંપન્ન કરવામાં આવ્યા. ધારાસભ્ય શ્રી દ્વારા સમૂહ લગ્નનો તમામ ખર્ચ ઉપાડેલ.